વિજય પ્રવાહ. આપણી બેન, આપણી બેન, આપણી બેન, આપણી બેન, આપણી બેન, ગેનીબેન તુમ આગે બઢો,
ગેનીબેન, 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 હમ તુમ્હારે સાથ હૈ.
ગેનીબેન તુમ આગે, પૂરી તાકાતથી બોલો. બનાસની બેન, આપણી બનાસની બેન, આપણી ગેનીબેન થઈ રહ્યા છે ત્યારે આપણે જોરદાર જય ઘોષ, જોરદાર તાળીઓથી એમને વધાવીએ મિત્રો.
ગેનીબેન,
બનાસની બેન, બનાસની બેન,
ગેનીબેન, ગેનીબેન ઠાકોર,
બનાસની બેન, વિજય પ્રવાહ, ગેનીબેન વિજય પ્રવાહ, ગેનીબેન વિજય પ્રવાહ, ગેનીબેન વિજય પ્રવાહ, ગેનીબેન અને એમના સાથે પદાધિકારીઓ, હોદ્દેદારો, કોંગ્રેસ મોવડી મંડળ, કોંગ્રેસનું નેતૃત્વ જે પણ આ તબક્કે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થયું છે ત્યારે એ સૌને આપણે તહે દિલથી આવકાર.
એટલા બધા.
અસાના ગામના ગોદડે મા જોગણીના સાનિધ્યમાં કોંગ્રેસ પરિવારના મહેન નજર હેઠળ અને ગેનીબેનના નેતૃત્વમાં આપણી વચ્ચે ઉપસ્થિત કોંગ્રેસના સૌ કાર્યકરો, હોદ્દેદારો, પદાધિકારીઓ, વડીલો, બુઝુર્ગો, માતાઓ, બહેનો, ભૂલકાઓ અને સૌ આવ નહીં આદર નહીં, નહીં કરે તો મે એક ઘડી ના જઈએ, ભલે કંચન વર્ષે મેં. આ તબક્કે આપણા મહેમાન બન્યા છે. આ તબક્કે આપણી વચ્ચે જે પણ કોંગ્રેસ પરિવાર ઉપસ્થિત થયો છે અને આવકારીએ મિત્રો. બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન વિજય ભવ, ગેનીબેન વિજય ભવ, બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન. વાલો બહેનો, ભાઈઓ, ભૂલકાઓને પોતાનું સ્થાન ગ્રહણ કરવા અમે બે હાથ જોડી મસ્તક નમાવી તમને વિનંતી કરીએ છીએ. આપણા બેન ગેનીબેન આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છીએ ત્યારે તાળીઓના જોરદાર ગડગડાટથી આપણી બેન ગેનીબેન, આપણી શેરની, આપણા માટે હાવજ, આપણા બનાસનું નેતૃત્વ અને નવમી ઇલેક્શન લડવા જઈ રહ્યા છે ત્યારે ताश के पत्तों से कभी ताजमहल नहीं बनता, नदी को रोकने से कभी समंदर नहीं बनता, एक ही जीत से कभी कोई सिकंदर नहीं बनता. એવા ના હારવા વાળા.